મહત્વના સમાચાર અમરેલી. અમરેલી ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. પાતળા, તરસિંગડા, રાજસ્થળી, ગઢિયા, ચાવંડ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદ પડતા કેસર કેરીના આંબા ધરાવતા ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. ત્યારે ભર ઉનાળે કમોસમી વરસાદી ઝાપટાથી ખેડૂતોની ચિંતામાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારે અમરેલી ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો અને ધીમી ધારે જે વરસાદ થયો છે. વાત કરીએ પાતળા, તરસિંગડા, રાજસ્થળી, ગઢિયા, ચાવંડ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે. વરસાદ પડતા જ કેરીના પાકને નુકસાન થવાની અને ખેડૂતોને મોટા નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. ત્યારે કેસર કેરી સહિતનો જે પાક છે તેને ચોક્કસથી ખેડૂતોને લઈને નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. ભર ઉનાળે કમોસમી વરસાદી ઝાપટાથી ખેડૂતોની ચિંતા વધી છે તે પ્રકારેની વાત સામે આવી રહી છે.